જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. બોલો જગન્નાથ ભગવાનની જય. મિત્રો, આજે આપણે શ્રી જગન્નાથ ભગવાનજીની કથાનો ભાગ સાતમો કરીએ. ઇન્દ્રદ્યુમ્ન સરોવરમાં સ્નાન, નરસિંહજીનું દર્શન, પૂજન તથા ભગવદ્ વિગ્રહોના જ્યેષ્ઠ સ્નાનનું વર્ણન. જૈમિનીજી કહે છે, ત્યાર પછી પોતાને કૃતાર્થ માનીને મનુષ્ય અશ્વમેઘ યજ્ઞના અંગથી ઉત્પન્ન થયેલા ઇન્દ્રદ્યુમ્ન સરોવરના સમીપ જવું. તેના જ તટે નરસિંહનું સ્વરૂપ ધારણ કરનારા ભગવાન શ્રી હરિ નિવાસ કરે છે. ત્યાં નરસિંહજીની પ્રાર્થના કરીને વિધિપૂર્વક સ્નાન કરવું. પછી પ્રાર્થના કરવી. હે ભગવાન નરસિંહ, આપને નમસ્કાર છે. આપના ઉત્તમ ક્ષેત્રમાં આપની જ કૃપાથી નૃપશ્રેષ્ઠ ઇન્દ્રદ્યુમ્ને 1000 અશ્વમેઘ યજ્ઞનું અનુષ્ઠાન કર્યું હતું. હે પ્રભુ, તે યજ્ઞના અંગથી પ્રગટ થયેલા આ સરોવરમાં સ્નાન કરવા માટે મને આજ્ઞા આપો. આ પ્રમાણે ભગવાનની પ્રાર્થના કર્યા પછી સરોવરના કિનારે જઈને હાથ ધોઈને આચમન કરીને હાથ જોડીને પ્રાર્થના કરવી. હે તીર્થ પ્રવર, અશ્વમેઘ યજ્ઞના અંગભૂત દાન માટે લાવેલી કરોડો ગાયોની ખરીઓથી આ ભૂમિ ખોદવામાં આવી છે. તે ગાયોના મૂત્ર, છાણ અને દાનના જળથી પરિપૂર્ણ થવાના કારણે આપ સૌને પવિત્ર કરનારા છો. હું આપના સર્વતીર્થમય પવિત્ર જળમાં સ્નાન કરવા માટે આવ્યો છું. આપ સ્નાનથી મારા સર્વ પાપોનો નાશ કરો. ત્યાર પછી સ્નાન કરવું. જળમાં ડૂબકી મારીને ત્રણ વાર અગમશરણનો જપ કરવો. ત્યાર પછી ફરી તીર્થની પ્રાર્થના કરવી. હે અશ્વમેઘના અંગથી પ્રગટ થયેલા સર્વ પાપનાશક તીર્થ, આપનામાં સ્નાન કરવાથી મારા પાપ નષ્ટ થઈ જાય છે. આ પ્રમાણે ત્રણ વાર કહીને ત્રણ વાર પાણીમાં ડૂબકી મારવી. નૃસિંહાકારથી ભગવાન વિષ્ણુનું સ્મરણ કરવું. દેવતાઓ, ઋષિઓ અને પિતૃઓનું વિધિપૂર્વક તર્પણ કરવું. પછી પશ્ચિમાભિમુખ બિરાજમાન ભગવાન નરસિંહના સમીપ જવું અને અથર્વવેદના મંત્રોથી તેમની પૂજા કરવી. તે અથર્વ વેદોક્ત મંત્રરાજ પૂર્વકાળમાં નારદજી દ્વારા પ્રતિષ્ઠ થયા. ત્યાર પછી રાજા ઇન્દ્રદ્યુમ્ને દીર્ઘકાળ સુધી તે મંત્રની ઉપાસના કરી. નરસિંહાકાર ભગવાનની ઉપાસના માટે તેના જેવો બીજો કોઈ મંત્ર નથી. તેના ઉચ્ચારણ માત્રથી ભગવાન નરસિંહ પ્રસન્ન થઈ જાય છે. બ્રહ્માજીએ આ મંત્રથી કાષ્ઠ વિગ્રહધારી જગદીશ્વરની પણ સ્થાપના કરી છે. પૂર્વોક્ત ઉપચારોથી તથા લાલ જુઆ પુષ્પ તથા અન્ય સુગંધિત પુષ્પોથી ભગવાન નરસિંહનું પૂજન કરવું. મિશ્રી અને ગાયનું ઘી મિલાવીને ગાયના દૂધમાં તૈયાર કરેલી ખીર, ઘીમાં પકાવીને બનાવેલા ખાંડ અને કપૂરયુક્ત મોદક, હલવો, ઘીમાં બનાવેલા માલપુઆ, દરેક પ્રકારના ફળ, ખાંડ અને દહીં મિશ્રિત ભાત વગેરેનું નૈવેદ્ય કરવું. ભગવાન નરસિંહનું દર્શન, ચરણ સ્પર્શ, નમસ્કાર અને પૂજન કરીને મનુષ્ય પોતાના મનોરથોની સિદ્ધ કરી લે છે. પછી પૂર્ણિમાના દિવસે પ્રાતઃકાળે પૂર્વોક્ત વિધિથી તીર્થરાજમાં સ્નાન કરીને શુદ્ધ આહારનું સેવન તથા ઇન્દ્રિયોનો સંયમ કરીને મનુષ્યે ભગવત પ્રીતિ માટે 5 દિવસ સુધી માત્ર એકવાર ભોજન કરવું. ત્યાર પછી મંદિરમાં પ્રવેશ કરીને મંચ પર બિરાજમાન પુરુષોત્તમ શ્રી કૃષ્ણ, બલભદ્ર અને સુભદ્રાજીના દર્શન કરીને મનુષ્ય પાપથી મુક્ત થઈ જાય છે. જે જ્યેષ્ઠની અમાવસ્યાના દિવસે સર્વતીર્થમય કૂપથી લાવેલા સુગંધિત જળ દ્વારા સ્નાન કરી રહેલા શ્રીહરિના દર્શન કરે છે તેને તન મનમાં પાપનો સંપર્ક થતો નથી. ચતુર્દશીએ ઘાસ અથવા લાકડાનો સુંદર મંચ બનાવીને લીલા લીલા ઘાસવાળી જમીન પર સ્થાપિત કરવો. તેના પર સુંદર ચદરવો બાંધીને તેને સારી રીતે સજાવવો. અનેક પ્રકારના મણીઓની માળાના તોરણ બનાવવા. આ પ્રમાણે મંચને સ્થાપિત કરીને તેના દક્ષિણ ભાગમાં કૂવામાંથી જળ લાવીને કળશોમાં ભરીને શાસ્ત્રોક્ત વિધિથી તેને સામગ્રીના સંગ્રહ સ્થાનમાં મૂકવા. પછી તે કળશોમાં પાવમાની ઊર્જા દ્વારા સુગંધિત જળ ભરવું. આ કાર્ય ચતુર્દશીની અડધી રાતના સમયે કરવું. ત્યાર પછી ભગવાન બલભદ્ર અને શ્રીકૃષ્ણને રાજા દ્વારા સન્માનિત બ્રાહ્મણો, ક્ષત્રિય અને વૈશ્ય લઈ આવે. ચામર અને પંખાથી તેમને નિરંતર હવા નાખતા રહેવું. ભગવાનના અંગ પર પહેલાંનો કરેલો જે લેપ હોય તેને રાખીને જે રીતે સુગંધિત લેપથી પ્રતિદિન ભગવાનનું અંગ પુષ્ટ થાય તેવા પ્રયત્ન કરવા. ભગવાનને લઈ જવાવાળા લોકો સાવધાન અને સદાચારી હોય. તેમને લઈ જઈને મંચ પર બિરાજમાન કરવા. પછી શાંતિપૂર્ણ અધિવાસિત કળશોના સુગંધિત જળથી સમુદ્ર જ્યેષ્ઠા મંત્ર દ્વારા ભગવદ્ વિગ્રહોને સ્નાન કરાવવું. આ સ્નાન દર્શન કરનાર તથા અભિષેક કરનાર મનુષ્યોને કૃતકૃત્ય કરનારું છે. જે મનુષ્ય ત્યાં ઊભા રહીને ભગવાનના જ્યેષ્ઠ સ્નાન અને યાત્રાના ઉત્કંઠાથી દર્શન કરે છે તેઓ સંસાર સમુદ્રમાં પડતા નથી. શ્રી હરિના આ સ્નાન દર્શન કરનારા પુરુષોના જાણતા કે અજાણતા થયેલા સચિત પાપ સમૂહો તત્કાળ નષ્ટ થઈ જાય છે. સ્નાન દર્શન કરવાનું જે પુણ્ય કહેવામાં આવ્યું છે તે જ પુણ્ય મંચ પર બિરાજેલા શ્રી હરિના દર્શન કરવાથી પણ પ્રાપ્ત થાય છે. હે બ્રાહ્મણો, અહીં એક જ જગન્નાથજી ત્રણ વિગ્રહોમાં સ્થિત છે. તેમાંથી એક એકના પણ સ્નાન દર્શન ભોગ અને મોક્ષ આપનારા છે. જે ભગવાનના સ્નાનના સમયે જય રામભદ્ર, જય સુભદ્રે, જય શ્રી કૃષ્ણ, જય જગન્નાથ આ પ્રમાણે પ્રસન્નતાપૂર્વક ઉચ્ચારણ કરે છે તે મોક્ષને પ્રાપ્ત થાય છે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.